Hello friends, Pravina Ahir kitchen YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે બનાવીશું ત્રણેય ઋતુમાં ખાઈ શકાય તેવા બ્રેડ અને આલુનો નવો જ નાસ્તો. અને જો મિત્ર તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો. અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ નવો નાસ્તો. તો મિત્રો, આલુ બ્રેડનો નાસ્તો બનાવવા માટે મેં આ ત્રણ નંગ ડુંગળી લીધેલી છે. મિત્રો, આપણે ડુંગળી જેમ બને મોટી લેવાની છે. તો આવી રીતે હવે આપણે આ ડુંગળીને પહેલાં એના ઉપરના ફોતરાને ઉતારી લેવાના છે. આવી રીતે આના પાર્ટ અલગ કરવાના છે આપણે. હવે આવી રીતે વચ્ચેથી કટ કરી નાખવાનું છે. હવે મિત્રો, આપણે આવી રીતે એના પાર્ટ અલગ કરી લેશું. એકદમ આસાનીથી થઈ જશે. આવી રીતે આપણે બધા ડુંગળીના આવી રીતે પાર્ટ અલગ કરી લેવાના છે. મિત્રો, આવી રીતે મેં બધા પાર્ટને અલગ કરી લીધેલા છે. હવે આપણે આને સાઈડ ઉપર રાખી દઈશું. આપણે આ એક બાઉલ લીધેલું છે, એમાં આપણે ચાર નંગ બટેટા બાફી અને લીધેલા છે. આવી રીતે પહેલાં બાફી લીધેલા છે. આપણે જ્યારે આ બનાવવી હોય રેસીપી ત્યારે પહેલાં જ બાફી લેવાના. વજનમાં જોઈએ તો અઢીસો ગ્રામ બટેટા લીધેલા છે. હવે આપણે એને મેસરથી મેશ કરી લેશું આવી રીતે. મિત્રો, તમે આ નાસ્તો ખાશો તો બધા જ નાસ્તાના સ્વાદ તમને આમાં ફીકા લાગશે. તમે આ નાસ્તો એટલો મસ્ત થાય છે, વડાપાઉંને પણ ટક્કર મારે મારે એટલો મસ્ત આ નાસ્તો તૈયાર થાય છે. તો મિત્રો, આવી રીતે સરસ છૂંદો કરી લીધેલો છે. હવે એમાં આપણે મસાલા કરી લેશું. તો એની સામે આપણે એમાં આપણે એક અડધી ચમચી ધાણા જીરું પાવડર, થોડું લાલ મરચું પાવડર, આ લીલા મરચાં મેં ત્રણ નંગ ના ઝીણા સમારી લીધેલા છે. બટેટા બાફવામાં મેં નિમક નાખેલું હતું, તો પણ આપણે સ્વાદ પ્રમાણે ટેસ્ટ કરી માવાને પછી નિમક નાખવાનું છે. હા, બે મોટી ચમચી ડુંગળી ઝીણી સમારીને નાખવાની છે મિત્રો. અડધી ચમચી આમચૂર પાવડર. આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુના રસને પણ નાખી શકો છો. થોડા લીલા ધાણા. હવે આપણે હાથેથી સરસ મિક્સ કરવાના છે. થોડી હળદર નાખી દઈશું. આવી રીતે સરસ હાથેથી મિક્સ કરી લેવાનું છે મિત્રો. તો મિત્રો, આવી રીતે મેં સરસ મિક્સ કરી લીધેલું છે. હવે આપણે જે ડુંગળીના પાર્ટ કરેલા છે એને લઈ લેશું. તો મિત્રો, આવી રીતે મેં ડુંગળીના પાર્ટને પણ લઈ લીધેલા છે. હવે આપણે આમાં એક નાનો એવો બોલ બનાવવાનો છે. આપણા પાર્ટ પ્રમાણે આપણે બોલ બનાવવાનો છે. મોટા પાર્ટ હોય તો મોટા બનાવવાના, નાનો હોય તો નાનો બનાવવાનો. આવી રીતે એમાં ભરી દેવાનું છે. હવે ઉપર એક પાછી ડુંગળી રાખી દેવાની છે. તો આવી રીતે હવે આપણે બધી ડુંગળી ભરી લેશું. આવી રીતે મેં બધી ડુંગળી ભરી લીધેલી છે મિત્રો. હવે આપણે આને સાઈડ ઉપર રાખી દેશું. તો મિત્રો, હવે આપણે આ બ્રેડ લઈ લીધેલી છે. આપણે જેટલા આ ડુંગળીના બનાવેલા છે, ભજીયા કહીએ કે ડુંગળીના કોઈ પણ નાસ્તો કહીએ આપણે, એનું નામ તમે આપી દેજો. એ આપણે હવે આપણે આ બ્રેડ લીધેલી છે. આ બ્રેડને આપણે પાણીમાં આવી રીતે કરી લેવાની છે. પછી પાણીને આવી રીતે કાઢી નાખવાનું છે દબાવી. અને હવે આપણે એક છે ડુંગળી છે એને આવી રીતે રાખી દેવાની છે અને પછી આવી રીતે પેક કરી દેવાની છે. આવી રીતે પેક કરી દેવાની છે મિત્રો. એકદમ આસાનીથી થઈ જાય છે. તો હવે આવી રીતે બધા આપણે સીલ કરી લેશું. તો મિત્રો, આપણો આ નાસ્તો આવી રીતે તૈયાર કરી લીધેલો છે. હવે મિત્રો, આપણે આને તેલમાં તળી લેવાનું છે. તો આપણે તેલને પણ ગરમ મૂકી દીધેલું છે. તો મિત્રો, આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. પછી આપણી જેટલી પેનમાં જેટલા આવે એ પ્રમાણે આપણે આને તળી લેવાના છે. આવી રીતે મેં બ્રેડ પણ મોટી લીધેલી હતી અને ડુંગળી પણ મોટી લીધેલી છે. નાની હોય તો નાના આપણા બોલ તૈયાર થાય છે. આને આપણે ગોલ્ડન થવા દેવાના છે. એકદમ મસ્ત આ નાસ્તો તૈયાર થાય છે. આને તમે વરસતા વરસાદમાં ખાઓ તો એકદમ આનો ટેસ્ટ આવે છે. શિયાળામાં પણ આ ખૂબ સારા લાગે છે. તો આવી રીતે હવે આપણે આને તળી લેવાના છે.
મિત્રો, આવી રીતે સરસ ગોલ્ડન થઈ ગયા છે. આવી રીતે ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે તળવાના છે. મસ્ત તળાઈ ગયા છે. હવે મિત્રો, આપણે આને કાઢી લેશું ને બચેલાને પણ આવી રીતે તળી લેશું. તૈયાર છે આપણો આ નવો નાસ્તો. તો મિત્રો, હવે હું તમને એકને કટ કરીને પણ બતાવું છું. મિત્રો, આવી રીતે હું કટ કરી અને બતાવું છું કે એટલો મસ્ત આપણો આ નાસ્તો તૈયાર થાય છે. એકદમ મસ્ત, આનો ટેસ્ટ કાંઈક અલગ જ હોય છે. તો મિત્રો, તૈયાર છે આપણો આ નવો નાસ્તો અને એકવાર જરૂરથી ટ્રાય કરજો. ક્યારે ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકદમ મસ્ત આ નાસ્તો તૈયાર થાય છે અને તમે આને કેચઅપ સાથે અથવા તો ચટણી, ગોળ આંબલીની ચટણી અથવા કોઈ પણ ચટણી સાથે સર્વ કરી શકો છો. તો મિત્રો, કેવો લાગ્યો આ નવો નાસ્તો એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.